તમારા ઘેર તમારી માતાઓ છે ને, તે માતાઓને જગાડવાની જરૂર નહીં, એ જાગતી જ્યોત છે. ખાલી બસ તમે જાગી જાઓ, તમે જાગી જાઓ. વિશ્વાસ રાખો દીકરાઓ, મારી વાતનો વિશ્વાસ રાખો. દેવ દગો નહીં કરે ગોડા. એક અગરબત્તી એડે ના જાય, એક ફૂલનો હાર પહેરાયેલો એડે ના જાય, એને એક વખત નમન કરેલું એડે ના જાય, એને એક વખત યાદ કરેલું એડે ના જાય, એને નમસ્કાર કરેલા એડે ના જાય, એને પગે લાગેલું એડે ના જાય. કોઈ પણ દેવી દેવતા ભગવાન હોય એને અમથોય ખાલી હાથ જોડ્યો હોય ને મનથી સ્મરણ કર્યું હોય ને, એ ક્યારે કોઈ દેવી શક્તિ એડે નહીં જવા દેતી. તો એ તો તમારી માં છે ગોડા, તમારી કુળની માતા છે. તો રોજ તમે એના દીવા કરો છો, શું એડે જવા દેશે? રોજ તમે નહીં, તમારા વડવાઓથી તમારા ઘેરે દીવો થતો આવ્યો છે, શું એડે જવા દેશે? ના, નહીં જવા દે. આજે નહીં જવા દેતી. પણ દીકરાઓની ખાલી જોવાની દ્રષ્ટિ, સમજવાની દ્રષ્ટિ બદલાઈ જાય ને, તો ઓટોમેટિક તમને એવું ખબર પડી જાય, એવો અહેસાસ થઈ જાય કે મારું જીવનનું ગાડું છે ને, મારી ઓકાત તાકાત નહીં કે આ સંસારનું પરિવારનું ભરણ પોષણ કરવાનું, આ તો મારી માતાની કૃપા છે ને, એટલે ચમનું હેડે છે ખબર નહીં પડતી. આવા અહેસાસ થાય. કેવા અહેસાસ? કે મારું ગાડું કોણ ચલાવે છે ખબર નહીં, બસ ચાલી જાય. પૈસા ના હોય તો અચાનક મારી માં ગમે તો મેળવી આલસ, ગમે તે વધનો નફો મળી જાય, ગમે તે રીતે તમારી માં ઈમાનદારીથી તમારી માં તમારા ખીચામાં, તમારા ઘેર, તમારા પાકીટમાં મિલી જાય. એ કયા રૂપે અને કયા સમયે મૂકી જાય એ તો જે દીકરો ભક્તિ કરતો હોય ને એના અનુભવ થાય, તો આ તો મારી માતાની કૃપા છે. તો આવો ડગલે ને પગલે ગોડા તમારી માને ચિંતા છે. તમે જેમ પોતાનું ઘર લેવા માટેની એક ચિંતા કરતા હોય ને, તો પોતાની માને, તમારી કુળદેવીને તમારી ચિંતા હોય કે દીકરો એક વખત મારી બાજુ સન્મુખ થઈ જાય ને, તે ઘર માગે છે આટલું અને હું મેલ બોધાલું. એ માગે છે આટલું, પણ મારો તો મેલ બોધી આલવો છે. પણ એક વખત દીકરો બધી કામનાઓ મૂકી પણ એ બસ એક વખત મારો બની જાય ને, ભલે એને જ્ઞાન નહીં, માતા શું છે એનું જ્ઞાન ના હોય, પણ ખાલી દેવી શક્તિ છે અને મારા ઘેરે છે અને મારી છે. બસ ગયા રવિવાર વાત કરી હતી ને, એનો સંબંધ સ્વીકાર કરી લો. એના તરફથી તે એને સ્વીકારેલા છે એટલે તો જીવો છો. એણે તો સ્વીકારેલા છે કે આ મારા દીકરો છે, આ મારા કુળનો, આ મારો વંશનો વારસદાર છે, આ મારો દીકરો છે, એટલે તો જીવો છે આવા કાળા કળિયુગમાં. પણ તમે એને સ્વીકાર લો, તું મારી માં શું, વાત પૂરી થઈ જશે.
પણ આવો કોઈને ધીરજ રહેતી, બધાને બસ તાત્કાલિક સુખી થઈ જવું, તાત્કાલિક સુખી થઈ જવું. અને અત્યાર સુધી તમે શુંનું શું કર્યું, ના કરવાનું કર્યું, તો એના કર્મો નહીં ભેગા થયા હોય, એના જમા નહીં થયા હોય, શું એ બધા કર્મો નિષ્ફળ થઈ જશે? અને સુખ દુઃખ જીવનમાં કોના નહીં આવતું? કહો, કોના નહીં આવતું? સુખ દુઃખ પરિવર્તનશીલ છે. રોજ કહું છું કે ઘડીક સુખ ઘડીક દુઃખ, ઘડીક સુખ ઘડીક દુઃખ, આ ચાલતું જ રહેવાનું આખી જિંદગી. માતાઓ સાક્ષાત તમારી જોડે વાતો કરતી હશે ને તોય તમારા દુઃખ વેઠવા પડશે. જેવું સાક્ષાત તમારા રૂબરૂ કાનમાં વાતો કરતી હશે ને, પડદે તમારી જોડે વાતો કરતી હશે, ફોટામાંથી અવાજ કાઢતી હશે ને, પણ તોય તે અમુક દુઃખ તો તમારા વેઠવા જ પડે, પડે ને. રામકૃષ્ણ પરમહંસ ખબર છે? મહાકાળી માના ઉપાસક મહાપુરુષ, એને પરમહંસ કહેવાય. જેવા મહાકાળીના ઉપાસક સાક્ષાત એમની જોડે મહાકાળી વાતો કરતી, હાથો હાથ કોરિયા ખવડાવતા રામકૃષ્ણ પરમહંસ, તોય તે કદાચ રામકૃષ્ણ પરમહંસને છેલ્લે કેન્સર થયું ને તો દુનિયા વિચાર કરે કે આવી માતાથી કેન્સર શું થયું છે? અને તમને આ કેન્સર દેખાય છે, પણ અંદર મારી માતાનો આનંદ કેટલો છે તમને શી ખબર? સુખી દુખી તમે ક્યાંથી છો? મનથી. પણ મન તમારું જો તમારી મામાં પરોવી જાય તો દુઃખ તો બહારની પરિસ્થિતિમાં ગમે તેટલા આવે, પણ એનો અહેસાસ નહીં થવા દે તમારી માતા. વિશ્વાસ રાખજો, સમય જતો રહેશે, ખબર નહીં પડે. કદાચ આટલામાં પતવા, આટલું મોટું નુકસાન પડવાનું આટલામાં પતાઈ દેશે. એ અમુકને વિચાર આવતો હોય કે સારું છે ને, હું પેલા ભક્તિ નતો કરતો ને તારે તો સારું હતું, પણ સારું હમણાંથી કે મેં દીવાબત્તી અને માતાની બધી વાતો હોંભરી અને જીવનમાં થોડી નીતિની ઈમાનદારી, સત્યતા પર, સત્યના માર્ગ ઉપર ચાલવાનું કર્યું ને, એટલે હારી તકલીફ બહુ વધી જઈ, અચાનક વધી જઈ. તો એનું કારણ કહું તમને, એનું કારણ શું છે? એનું કારણ એક જ છે કે તમે જેવા ધરતી પર કર્મ કર્યા છે એવા કર્મનું ફળ તમને મળે, મળે ને. આ વિધાન છે, ભગવાનનો બનાવેલો નિયમ છે. જેમ કાનૂનના નિયમ કેવા હોય છે કે રોડ ઉપર લાયસન્સ વગર જાઓ, સિગ્નલ તોડો એટલે તરત એનો દંડ થાય, ભરવો પડે, થાય ને આવું? એ કાનૂનમાં તો કદાચ પોલીસ વાળાને 50-100 રૂપિયા આલીને જતા રહો, છૂટી જાવ, યા ચાલી જાય. પણ આ કાનૂનમાં કોઈનું ચાલતું.
એટલે તમે આ ધરતી પર જે જે કર્યું, સારું કર્યું કે ખોટું કર્યું, એ બધા તમારા કર્મો નોટ થયેલા હોય. અને કહેવાય છે કે તમે જો કુળદેવીની ભક્તિ કરવાની ચાલુ કરો અને સત્યના માર્ગ ઉપર આવવાનું ચાલુ કરો અને માતાની વાતો, ભજન, સ્તુતિ, કથાઓ સાંભળવાનું ચાલુ કરો અને બહુ ભક્તિભાવમાં રંગાવ ને, એટલે અમુક લોકોનો પ્રશ્ન એવો હોય કે અરે ભક્તિ ચાલુ કરીને તારની વધારે તકલીફ પડી, એવા કંઈક છે. તેનો જવાબ સાંભળો ચમ પડે? એનો જવાબ એટલે પડે તમને તકલીફ કે તમે દીવો તમારી માતાનો કરો ને, આ તમારા જીવનમાં એક અંધકાર થઈ ગયો. સમજો દાખલો આલું, તમારું જીવન એકદમ અંધકારમય થઈ ગયું. કેવું? અંધકારમય, એકદમ અંધકારમય, બરોબર? હવે તમે તમારા જીવનમાં એક જ્ઞાનની જ્યોત, જ્ઞાનનો દીપક તમારા જીવનમાં પ્રગટાવો ને, એટલે અંધારામાં જો એક જ દીવો અહીં ચાલુ હોય અને આખું અંધારું હોય બધી બાજુ, ચારે બાજુ, અને દીવો પ્રગટે ને તો આજુબાજુના જીવડા હોય ને બધા દીવામાં જ પડે. પડે કે નહીં? એક જ દીવો ચાલુ હોય ને આજુબાજુ અંધકાર હોય, તે દીવો ચાલુ કરો ને તો ઓટોમેટિક આજુબાજુના બધા જીવડા છે ને એ પ્રકાશ જોઈને મય પડે દીવામાં. તે એવી રીતે તમે ભક્તિ ચાલુ કરો, માતાને કદાચ સત્યના માર્ગ ઉપર આવો, મારા રોમનું નામ લેવાનું ચાલુ કરો, તો દુઃખ આવે ને તો તમારે એવું સમજી લેવાનું કે મારી માં છે ને મારા કર્મો જે થયેલા હોય ને એ જલ્દી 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 મોકલી મોકલી અને એ કર્મો નષ્ટ કરે છે. હવે જલ્દી મારો સુખના દાડા આવવાના છે. કેવું કે જલ્દી જલ્દી મારી માં છે ને દુઃખ વધારે નાખશે કે લે દીકરા ભોગવી લે, હેડ લે દીકરા ભોગવી લે, લે દીકરા ભોગવી લે, હેડ ફટાફટ તારું ખાતું ખાલી કરું છું. પણ દીકરાઓ સમજે નહીં આ બધી વાતો. અમુક ભક્તિ છોડ દે, દીવાબત્તી છોડ દે, માતાઓને મેણું મારી લે, તારા બેઠે દુઃખ, 12 મહિનાથી 2 વર્ષથી તારી ભક્તિ કરું છું, તને ખબર નહીં પડતી, તને દેખાતું નહીં, આટલું બધું મેં કર્યું, આ ચમ તકલીફ આવી, થાય કે નહીં? તો હોશિયાર દીકરો હોય ને, જે માનો વાલો, એના માં હાથ ફેરીને આવું સમજાવો કે દીકરા એ આ દુઃખ છે ને તારા કર્મોના, શાંતિ રાખ, જલ્દી જલ્દી આલું છું, બેઠી લે ફટાફટ, ભલે 2 વર્ષ થાય, 3 વર્ષ થાય, 5 વર્ષ થાય, હું બેઠી છું, સુખના દાડા ચેવા લાવીશ, હજુ દુનિયા જોતી રહી જશે. થાય કે નહીં આવું? ચમ માના ચિંતા છે. હવે ભગવાનના બનાવેલા વિધાનમાં જો માતા બધા કર્મો હોય તમારા, બરોબર, જન્મો જન્મના કર્મો હોય છે. અત્યારના એક જન્મ થોડી થયો છે તમારો, અનંત જન્મો થયા છે. આ તો શાસ્ત્રો, વેદો, પુરાણો, ગીતા વાંચી હોય ને, ભગવદ્ ગીતા, એમના બધી ખબર પડે કે અનંત જન્મો થયા છે તમારા.
તો અનંત પાપો થયા છે. તે પાપનું ફળ છે ને, તમે ભક્તિના માર્ગ ઉપર આવો ને એટલે એ જલ્દી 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 આવે. એવી ઉપાધિઓ આવે, એવી મજબૂરીઓ આવે, સમાજ તમારી નિંદા કરે, તમને ગારો બોલે, તમને જેવા તેવા કે બધું કરે, પણ છતાંય છે ને તમારે તમારી કુળદેવીને હોમું જોઈને હસી રાખો ને કે માં મને ખબર છે તું આ જલ્દી જલ્દી દુઃખ આલી અને આ બધા કર્મો તું ધોવા છે. ભલે માં 1 વર્ષ, 2 વર્ષ કે 5 વર્ષ હતા, પણ માં તું મારો સાથ ના છોડતી, આવા ગમે તેવા પહાડ જેવા દુઃખ હું કૂદી પડીશ. થાય કે નહીં આવું? તો આવું વિચાર કરાય પછી માં દીવો ચાલુ કરે હું તો દુખી થઈ ગયો કે એટલે આવું હોય? દીવો તો તમને સુખી કરવા માટે તમારી કુળદેવી આલ્યો છે. દીવો કરવાનો તમારી માતાનો હું તમને સુખી થવા માટે કહું છું, તો શું દીવો કરવાથી દુખી થવાય? અમુકને જેવું થાય, તારું માતાજી અમે પહેલા તો આ રીતે ભક્તિ નતા કરતા, ખાલી દીવાબત્તી કરતા હતા, અને અમે તમારા કીધા પ્રમાણે અમે કુળદેવીની આ ભક્તિભાવ ચાલુ કર્યું અને ઘેર ભોણું ભોણું જમાડવાનું ચાલુ કર્યું, ખૂબ ભાવ આલ્યો, તારનું હારી તકલીફ થોડી વધી જઈ. અલ્યા વધી નહીં.